ભુજના ઘનશ્યામનગર વિસ્તારમાં આવેલ શ્રી કામનાથ મહાદેવ મંદિરે અધિક માસ અને શ્રાવણ માસમાં મંદિરના મહિલા મંડળ દ્વારા શિવ પૂજા, સ્તુતિ, શિવ મહિમ્ન, ભજન વગેરે દ્વારા શિવની આરાધના કરવામાં આવે છે. અષાઢની અમાસના માનવજ્યોત સંસ્થા દ્વારા બીલીપત્ર, તુલસીના રોપાઓનું નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમ ધારાશાસ્ત્રી શ્રી શંકરભાઈ સચદેના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ હતો. મંદિરના પૂજારી શ્રી સુહાસભાઈ જોશીએ સૌનું સ્વાગત કર્યું હતું. શ્રી બલુમલજી ગોવિંદરામ ટેકવાણી અને શ્રી જયંતભાઈ ઠક્કર મહેમાન પદે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કિરીટભાઈ સોમપુરા અને પ્રબોધભાઈ મુનવરે કાર્યક્રમની સફળતા માટે શુભેચ્છા પાઠવી હતી. શ્રીમતી લક્ષાબેન ધામેચા, ખાખર પ્રેમિલાબેન, કેતનભાઈ સોમપુરા અને મહિલા મંડળના સભ્ય બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સુરેખાબેન જોશી અને મંદિરના મહિલા મંડળની બહેનોએ વ્યવસ્થા માટે જહેમત ઉઠાવી હતી. બીલીપત્ર, તુલસીના રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આભાર દર્શન શ્રી જયંતિભાઈ ઠક્કરે કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન શંભુભાઈ સિંહ જોશીએ કર્યું હતું.